સંખેડા તાલુકામાંથી પસાર થતી નર્મદાની મિયાગામ બ્રાન્ચ કેનાલમાં ઠેર ઠેર ગાબડા, જ્યારે માંજરોલ ગામ પાસે કેનાલના બ્રિજના પાયાની બાજુમાં પણ પડ્યા ગાબડા. સંખેડા તાલુકાના માંજરોલ અને કાલી તલાવાડીને જોડતા રસ્તા પરથી બ્રાન્ચ કેનાલ પસાર થાય છે અને તેના પર નાનો બ્રિજ બનાવવામાં આવેલો છે. બ્રિજની નીચે કેનાલમાં ગાબડું પડ્યું છે, તેનાથી બ્રિજને નુકસાન થાય તેમ છે. જ્યારે ત્રણ કિલોમીટર વિસ્તારમાં કેનાલમાં મોટા મોટા ભૂવા અને કેનાલ તૂટી જતા ગમે ત્યારે રોડમાં ભૂવા પડશે. ખેતરોમાં જવા માટેનો એક જ માર્ગ છે, જો રસ્તો પણ તૂટી જાય તો ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ જાય તેમ છે. નર્મદા નિગમે કેનાલ બનાવી હતી. પેરાફિટ અને કેનાલ અનેક જગ્યાઓ પર તૂટેલી છે. તેને રિપેર કરવા માટે વખતો વખત સ્થાનિક લોકોએ રજૂઆત કરી છે, પરંતુ તંત્રના અધિકારીઓ ધ્યાન આપતા નથી. હાલ આ કેનાલમાં વધુ ગાબડા પડ્યા અને ખેતરોમાં પાણી ઘૂસી જાય તો એક તરફ માવઠાના મારનું નુકસાન અને બીજી તરફ કેનાલના પાણી ઘૂસી જાય તો તેનાથી નુકસાન થાય તેમ છે. ખેડૂતોની એક તરફ માઠી દશા છે, ત્યારે નર્મદા નિગમના અધિકારીઓ વહેલી તકે કેનાલ રિપેર કરાવે તેવી માંગ ઉઠી છે.
માંજરોલ ગામની અંદર નર્મદા કેનાલ જાય છે, મિયાગામ કરજણ બ્રાન્ચ છે. હવે કાલી તલાવડીથી આપણે માંજરોલ તરફ આવીએ તો એક નારું છે, કેનાલના ઉપર નારું છે, એના નીચે આજુબાજુના સાઈડે બંને બાજુ ગાબરા છે બહુ મોટા મોટા. હવે કાલી તલાવડીથી ગામડી આવવું હોય, ડભોઈથી ગામડીથી માંજરોલમાં આવવું હોય તો એક જ એ કેનાલ ઉપરથી પસાર થતો એક જ પુલ છે. હવે ક્યાં ગમે ત્યારે મોટા વાહન જાય ને પુલ જો ધસરી જાય, કોઈ જાનહાનિ થાય તો એનું જવાબદાર કોણ? અને બીજું કે એને જે આપણે આજે નિગમવાળા છે એમને મારી એટલી જ રજૂઆત છે કે આ જે ગાબરા છે, જે બધું જારી ઝાંખરા છે એને દૂર કરે, એ મારી વિનંતી.
શું નામ ને હોદ્દો?
મારું નામ છે તરવી મનોજભાઈ.
આ કેનાલ મિયાગામ કરજણ જાય છે અને કેનાલમાં એટલું બધું સમારકામની જરૂર છે કે અહીંયા ઠેર ઠેર ગાબડા પડેલા છે. અત્યારે તો પાણીની જરૂર નથી, પણ જે દિવસે પાણી જરૂર પડશે તે દિવસે પાણી મળે નહીં. એનું સમારકામ સત્વરે કરાવવું જોઈએ નર્મદા નિગમે, અને એનું કામ કરાવે તો ખેડૂતને આગળ જતો મુશ્કેલી ના પડે. નહીં તો કોઈ એને સમારકામ કરતું નથી. આ ઝાડવા ઉગી ગયા છે, જઈને તઈ જઈને તઈ ગાબડા પડી ગયા છે. જો કોઈ મોટું ભંગાણ થઈને ખેતરમાં પાણી પેસે તે પણ ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવશે. એટલે સત્વરે નર્મદા નિગમવાળાએ એને સમારકામ કરવાની જરૂર છે. તમે આવીને સ્થળ પર જુઓ કેટલી જગ્યાએ કેનાલો તૂટી ગયેલી છે, એનું સમારકામ કોઈ કરતું નથી. કરે છે તોય તરત તૂટી જાય છે, એવું થર્ડ ક્લાસ કામ કરે છે કેનલવાળા.
શું નામ આપનું?
પટેલ પ્રકાશભાઈ રતિલાલ.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.